હેલો દોસ્તો, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું farsi_puri, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ. તો farsi_puri બનાવવા માટે અહીંયા મેં 2 વાટકી મેંદો લઈ લીધો છે. એના અંદર મેં અજમો, એકદમ ઝીણું વાટેલું મરી અને તેલ લઈ લીધું છે. આ અને થોડું મીઠું નાખી દઈશું. આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે, જેથી એનું એકદમ સ્ટ્રક્ચર એકદમ કમ્પ્લીટ થઈ જાય. તો પછી આપણે એના અંદર થોડું થોડું પાણી કરીને એકદમ સારી રીતે એકદમ કઠણ એવો લોટ બાંધી દઈશું. લોટ બંધાઈ જાય એના પછી આપણે તેલ રેડીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને એને આપણે 20 મિનિટ સુધી રેસ્ટ કરવા મૂકી દઈશું. તો આપણે ફરસી પૂરીના લેયર્સ છૂટા પડે એના માટે આપણે એક પેસ્ટ બનાવીશું. તો આના અંદર મેં તેલ અને કોર્નફ્લોર લઈને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એનો એકદમ આવો જાડો ઘટ પેસ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે, તો તમે જોઈ શકો છો આપણો પેસ્ટ એકદમ સારી રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટને બાંધ્યાને 20 મિનિટ થઈ ગઈ અને એકદમ સારી રીતે સ્મૂથ કરીને લઈ લઈશું. આના આપણે 3 ગુલ્લા બનાવી દઈશું. ગુલ્લા એકદમ એક જ સાઈઝના હોવા જોઈએ. તો હવે આપણે આને એકદમ સારી રીતે વણી લઈશું. તમે જોઈ શકો છો કે મેં અહીંયા રોટલી વણીને એકદમ સારી એવી તૈયાર કરી લીધી છે. આ રોટલીને એકદમ આપણે પતલી વણવાની છે. તો આવી જ રોટલી આપણે 3 વણીને લઈ લેવાની છે. તો પછી અહીંયા હું આના અંદર પેસ્ટ લગાવી દઈશ. આ રીતે આપણે 3 રોટલી ઉપર ઉપરા ઉપર પેસ્ટ લગાવી દેવાનો છે. તો અહીંયા આ મેં એક સારી રીતે આને દબાઈ દેવાનો છે. અહીંયા છેલ્લી હતી એના પણ મેં પેસ્ટ લગાવી દીધો છે. પછી આપણે એના અંદર એકદમ રોલ વાળી લેવાનો છે. રોલને એકદમ સારી રીતે દબાઈને એકદમ હળવા હાથે એને રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અને લાસ્ટમાં આપણે અહીંયા થોડું પાણી લગાવી દઈશું, જેથી આપણો રોલ એકદમ નીકળી ના જાય અને એનાથી પણ આપણે એકદમ સારી પૂરી બને. તો અહીંયા મેં એકદમ રોલ તૈયાર કરી નાખ્યો છે. તો એને આપણે એકદમ ચાકુ વડે એકદમ સારી રીતે કાપી લઈશું અહીંયા. તો અહીંયા આપણે એકદમ પૂરીનો રોલ કાપાઈને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આ એકદમ આપણે હવે આપણે આને વણી લઈશું. તો પૂરીને એકદમ નાની નાની સાઇઝમાં વણી લેવાની છે. તો અહીંયા પૂરી વણીને એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે એના અંદર પૂરી નાખીને એકદમ સારી રીતે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી પૂરી એકદમ તળીને તૈયાર થઈ ગઈ છે. આને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આને તળવાની છે. તો દોસ્તો, જો તમને પણ મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you દોસ્તો.